બધાને નમસ્તે. હું ચેતન છું, MySahayak સ્થાપક. MySahayak એવી વ્યક્તિઓ અથવા પીડિતોને મદદ કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું હતું જેઓ તકલીફ અથવા આપત્તિને કારણે પીડાઈ રહ્યા છે. તમારી આસપાસ હાજર સ્વયંસેવકોના હાલના નેટવર્કનો ઉપયોગ કરીને ઝડપથી તમારો સંપર્ક કરીને અને તમને મદદ કરી શકે છે. તો ચાલો જોઈએ કે તે કેવી રીતે ગોઠવાય છે. તેથી સહાયક ફાઉન્ડેશનની રચના એ સુનિશ્ચિત કરવા માટે કરવામાં આવી હતી કે અમે દાન અને ભંડોળનો ઉપયોગ એપ્લિકેશન બનાવવા માટે કરીએ છીએ. અમે તે તમામ વ્યક્તિઓ અને સંસ્થાઓને મફતમાં પ્રદાન કરીશું. તેનું જાળવણી પણ મફત રહેશે. તો તમને બધાને અને સંસ્થાઓને તે મફતમાં મળશે. સંસ્થાઓને પોતાની એપ્લિકેશન મળશે જેને તેઓ તેમની વેબસાઇટ પર અથવા તેમના સમુદાય માટે પ્લે સ્ટોર પર મૂકી શકે છે. દરેક સંસ્થા બહુવિધ શાખાઓ બનાવી શકે છે અને બધા વપરાશકર્તાઓ, સ્વયંસેવકો અને તેમના પરિવારો તે શાખાઓ હેઠળ નોંધણી કરાવી શકે છે. મુખ્ય વિશેષતાઓ એ છે કે બધું એક ટેપ ક્લિક પર થાય છે, જેનો અર્થ એ થાય કે તે સેવા હોય કે કટોકટી, તે ફક્ત એક બટન પર ક્લિક કરીને ટ્રિગર કરી શકાય છે. પીડિતા સાથે સંકળાયેલા પરિવારના સભ્યોને સિસ્ટમ તરફથી આપમેળે ટ્રિગર સૂચના મળે છે. સિસ્ટમ આપમેળે તેમને પીડિતા ક્યાં છે તેની સૂચના આપે છે અને જો તેમને કોઈ કાળજી લેવાની જરૂર હોય તો તેઓ તેમનો સંપર્ક કરી શકે છે. દરેક બટન દબાવવા પર વીસ સેકન્ડ માટે વિડિયો અને ઓડિયો રેકોર્ડિંગ આપમેળે થાય છે. આ એપ્લિકેશન શાખા સ્તરે કસ્ટમાઇઝ કરી શકાય તેવી છે, જ્યાં તેઓ કઈ ક્રિયાઓ અથવા કઈ ઘટનાઓને સમર્થન આપી શકે છે તે કસ્ટમાઇઝ કરી શકે છે. સ્વયંસેવકોની પસંદગી નજીકથી કરવામાં આવે છે અને ઘોંઘાટિયા વોટ્સએપ અનસ્ટ્રક્ચર્ડ ફોર્મેટને બદલે બધું જ સંગઠિત રીતે થઈ રહ્યું છે. બધું ટ્રેક કરવામાં આવે છે, દસ્તાવેજીકરણ કરવામાં આવે છે અને પછીથી રિપોર્ટ્સ ચલાવી શકાય છે, જેથી ખબર પડે કે કંઈ વધુ સારું કરી શકાય છે કે નહીં, ક્યાં થઈ રહ્યું છે વગેરે. આ ઉપરાંત સૂચના કાર્યક્ષમતા અથવા ઘોષણાઓ છે જે વિવિધ વિકલ્પો સાથે મોકલી શકાય છે. આ બહુભાષી છે, જેનો અર્થ એ છે કે અમે તમે જે પણ ભાષાનો ઉપયોગ કરવા માંગો છો તેને સમર્થન આપી શકીએ છીએ. તમે સ્ક્રીન પર જોઈ શકો છો તે વાસ્તવિક દુનિયાના દૃશ્યો શું છે. અકસ્માત છે, આગ છે, કાં તો વૃદ્ધ નાગરિકો પડી ગયા છે, લૂંટ થઈ રહી છે કે અપહરણ થઈ રહ્યું છે. આ બધું સ્વયંસેવકો દ્વારા તાત્કાલિક મદદ કરી શકાય છે, કારણ કે તેઓ તમારી નજીકના સૌથી નજીકના લોકો છે અને તેઓ તમારો સંપર્ક કરી શકે છે. અપહરણના કિસ્સામાં, પરિવારના સભ્ય અને સ્વયંસેવકો અપહરણ કઈ દિશામાં થઈ રહ્યું છે તેનું ચોક્કસ પાલન કરી શકે છે અને ટ્રિગર પોઇન્ટને બદલે તમે તે ચોક્કસ દિશામાં તેનું પાલન કરી શકો છો. આખી સિસ્ટમ ગૂગલ મેપ્સ અને ભૌગોલિક સ્થાનનો ઉપયોગ કરીને ડિઝાઇન કરવામાં આવી છે, જેથી તમે જાણી શકો કે ડ્રાઇવિંગ દિશા શું છે અને તે વ્યક્તિ સુધી ઝડપથી કેવી રીતે પહોંચવું.
આ અમારું બેકએન્ડ પ્રિવ્યૂ છે જે અમે બતાવ્યું છે કે તમે ક્યાં કસ્ટમાઇઝ કરી શકો છો. તમે ઈચ્છો તે કોઈપણ સેવાઓ ઉમેરી શકો છો અને તેને કસ્ટમાઇઝ કરી શકો છો. આ સપોર્ટ ટીમ અને એડમિન માટે પૂર્વાવલોકન છે, જ્યાં તેઓ જોઈ શકે છે કે કઈ ઘટનાઓ કયા સમયે, કયા સ્થાન પર બની રહી છે અને તે મુજબ તેઓ લોગ અને તેમના માટે ઉપલબ્ધ બધી સામગ્રી તાત્કાલિક જોઈ શકે છે. જો તેઓ કોઈ ચોક્કસ ફોન વ્યૂ પર ક્લિક કરે છે તો આ વિગત ખરેખર દેખાય છે, જ્યાં તમે પૃષ્ઠભૂમિ જોઈ શકો છો. એ પૂર્ણ સ્ક્રીન દૃશ્ય છે. અહીં અમે વપરાશકર્તાને રેકોર્ડ કર્યો છે અને બતાવ્યું છે કે બટનો કેવા દેખાશે અને પછી વપરાશકર્તા જ્યારે તેઓ કોઈ ઇવેન્ટ ટ્રિગર કરશે ત્યારે સ્વયંસેવકોને સૂચિત કરવામાં આવશે અને પછી આ સ્વયંસેવક સ્ક્રીન છે જ્યાં તમે જુઓ છો કે સ્વયંસેવક દૃશ્યમાન છે અને વપરાશકર્તા સ્વયંસેવકને દૃશ્યમાન છે. સપોર્ટ ટીમ વાસ્તવમાં સ્વયંસેવકોને તેમની સ્ક્રીન પર જોશે અને વપરાશકર્તા અથવા પીડિત બધા સ્વયંસેવકો અને તેમના પરિવારને તેમની દિશામાં જતા જોશે અને અમે જાણીએ છીએ કે તેઓ પાંચ મિનિટ દૂર છે કે એક મિનિટ દૂર છે અને મદદ તેમના માર્ગ પર છે તે જાણીને આરામદાયક અનુભવીએ છીએ. અમે જે માંગીએ છીએ તે એ છે કે જો તમે તમારા સમાજમાં અથવા કોઈ પણ સંસ્થામાં એવા કોઈ નિર્ણય લેનારાઓને જાણો છો જે તેમના સમુદાયમાં જીવન બચાવવા માંગે છે, તો અમે આભારી રહીશું જો તમે અમને તેમની સમક્ષ રજૂ કરી શકો અને તેઓ નીચેની લિંક્સનો ઉપયોગ કરીને અમારો સંપર્ક કરી શકે. તેઓ અમારી વેબસાઇટ પર જઈ શકે છે અને અમને માહિતી માટે વિનંતી મોકલી શકે છે અને પછી અમે તેમનો સંપર્ક કરીશું. સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર.